દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
વરસાદ જોરદાર થઈ ગયો છે ને, કટર મરાઈ દીધું તો વરિયાળીમ તો. હવે ના હોય ને તો સરપંચ જોડે જઈને શેડ તો કમ્પ્લીટ થઈ જાય એવી છે. શેડ કરાવી દઉં, શેડ કરાવીને કમ્પ્લીટ બે દાડા ચેડી તો પછી વાય દઉં કપા હવના મોર. ભેંસ તો કમ્પ્લીટ થઈ ગયો છે. ચલો બોડા રહ્યો ને સરપંચ કાઢ્યો, ગમે ત્યાં મેલા કલટી આટલી બેસી જાય આમ સણ સણારાટ, કારણ કે એટલો ભેંસ થઈ ગયો છે ને વરસાદ બહુ પડી ગયો છે. એ ના હોય ને તો શેળાવાને કહેતા હો, અને ના હોય ને તો વાઈએ દઉં. આ કાર્ય યુવાન તો આ હજુ પલવે બાકી છે. આ મારા તો કટર મરાવી દીધું. હવે ના હોય ને શેડાઈને કમ્પ્લીટ કરીને વાઈ દઉં કપા, એટલે હોના મોરી રૂ વેણી એ લઉં, હોના મોર વાઈ દઉં કપા. અને હવારોનો ફોન કર્યો છે પોડાને.
ઓ મગન,
હા કાળો
શેતર જોતો તો
ખેતર જોતો હતો, આ શેડાબુ અત્યારે.
મારે પલવ મરાવું છે, પણ સૌ ખબર છે પોરના પૈસા બાકી છે,
હા, હજુ હાલે નહીં?
કોઈ પાછું જ નહીં. હું હાલ ગંધાતું ઉજ્યો નકરું છે તમ
અને તમાકુ થઈ જશે કા?
કોઈ થઈ નહીં, ખર્ચોય નીકળ્યો નહીં.
હે, અને ખાતરી જતા હજુ બિલ બાકી છે
તાણ બિલ બાકી છે હોય તો આલુ કા બિલ.
તો ભાઈ તો તારે કઈ તો ના આવશે બોડાને.
આ હારો વરસાદે આવી ગયો છે, જો આવી જાય તો મેર આવી જાય. મગન તમાકુ વાઈ હતી ને, ખર્ચો બરચો થયો છે 14-15 હજાર નો,
હા, તે વાળી દીધી શકે તમાકુ એ પૈસા તો.
ઉપર જોડવાના આયા 15,000.
હા, એક નંબર હતી આમ થવામાં તો થઈ હતી.
તાણ નવામ તો વાઈ ને તાના એક નંબર લાગતી હતી, પણ પાકમાં આવી ને તે કોઈ થઈ જ ના,
હા, કશું નહીં, ટોકાઈ જાય છે તારે.
ટોકાઈ જાય. પણ હું કઉ છું બિલ બાકી છે, આવશે ખરો મારા મોય પલ્લો મારવા?
હા, એમ તો કેટલું બાકી છે?
બિલ છે 4500 રૂપિયા.
4500?
તાણ
ના વાહ બોડાર, પેલું તો મારા 100 રૂપિયા બાકી હાલતો તો ને કેશ આમ તે 100 રૂપિયા બાકી હતા ને, મારા જોડે હતા ને છૂટા, કે 100 રૂપિયા હાલવા જ પડશે, નકર કદી નહીં આવતા છે.
હા શરમ નહીં પડે?
સદા મારા જુંદી પડી નહીં.
હાલ દે હું પોર આવતા બધા ભેગા.
હા હા, આવશે હેડકે અત્યારે જઈને આપણે હું એકણ જ જાઉં છું.
મગન આવશે ખરો?
કાકા વાળાનો ફોન કર્યો છે બોડાના, હજુંદી ગુડો નહીં ખેતરમાં.
હા ચોક આ તો શરમ નાચે આવી જાય તો ચોક વળી.
તા લેડ વાત તો નાખે.
હવા બવા જોવી પડે પાછું. આ જે થઈ ગયો ને કે આપણી રોકડી ચાલુ થઈ જાય. કમ્પ્લીટ છે.
આ જો કા મગન કરી રહ્યો છે. હા કાક, હા કાક, મારે ડીઝલ પાણી જવું પડે કે ના જવું પડે?
સરપંચ એટલા ચોપટ દબાઈ દેતા હશો કે?
લે મગન, ડીઝલ પાણી તો જવું પડે કે નહીં? રસ્તામાં ઉભું રહ્યું તો પછી
એટલે 7 વાગ્યાના જોન તો જોઈ નહીં.
બે જા, બે જા, તૈયાર કરી
1 વાગે એક.
લે. હું કઉ છું રોકડા પૈસા હોય તો ગ્રાહકનું કામ કરવાનું છે, નકર બંધ કરી દીધું પછી.
હા રોકડા રોકડા. એટલે પછી ભગત જો
એ ભગત તું તારો શું કામ છે? લે
કોમ છે મારે થોડું,
સરપંચ, 4 વીઘા પલો મારવાનું આપડે.
મારી આલું તો ના પાડી.
મારી હાલ શોધ કરતા.
આ પેલું જોશે કાળો. હું કઉ છું પેલા ફોનના છે ને બાકી 4500 રૂપિયા એ આલી જો ના હોય તો પછી નવું કામ કરાશે.
હા હા, તે હું કઉ છું આ શું બધા ભેગા પોર.
મારો એવો ધંધો જ કરવો નહીં. હેડવાન કરજે તું અત્યારે મગજ ખાતા વગર.
પણ આપણે તો બાકી નહીં જમાસી મારતો.
હા,
ઓવા રૂપિયા 600.
ઓહો હો, કોને આલી જો તો લે 100 રૂપિયા?
તમે ભાઈને ભગત ને
એ મારે કોઈ ભગત ભગત ને કોઈ લેવા દેવા નહીં. રોકડા તો વાત કર, નકર પછી હેડવાન કર.
હવે કે ભાગ છે ટ્રેક્ટરમાં, એનો ભાગ છે અડધો.
હાનો ભાગ એ વધારાની અત્યારે ડંફાઈસ ના કરતો, નકર હેડી ના કર, નકર પછી હમણાં
ભગત ના કઈ ના શું ભગત હાલત ફોન કરું તે બોલાવું.
તું હેડ ને અત્યારે હેડ ને યાર, મારા તારે છેડવા જવાનું છે. મગન હું કઉ છું રોકડા હોય તો બોલ, નકર પછી હેડવાન કર તો બરોબર.
હા હા શેઠાલ જે કે શેરડે શેરી.
આ સરપંચ મારા એક નહીં આવો.
અરે તારા તો પેલા રૂપિયા 4500 નહીં.
તમાકુ જોરવાના નકબ આલ દે તમારું બિલ.
અરે મારા કેટલા ટકા બધા જોડવાના જ આવી છે.
ક્યાં કલ્યા મગન
એટલે હા કાકા મારે નેટ નેટ મેળ પડ્યો.
પડી રહ્યો એમના એમ મારા ખેતર.
હેડ એ તો વાંધો નહીં, એ તો ખોજ કરી દેજે તું. હો
બેહી જાવ ચેરી કલ્ટી ચેરી.
અલ્યા હા કાકા, આ તો ધક્કા ગાડી છે, દેખાય છે આ તો સોમો પાછું.
હા
પેલો ભગતરો રહ્યો ને એની નજર લાગે છે મારા ટ્રેક્ટર ને પાછી.
હા આ તો ગોળા જેવું દેખાય છે પણ ગધેડું છે.
હવે બે હવા કર નતું.
અરે ટેટો સમ ફોડ્યો?
અલ્યા ટેટો નહીં, આ તો શેલ ખાય છે પાછું.
હે
નવું નવું લાયો ને ગોળમાં પેલા ભગતભાઈ ને નહીં બોલાય ને તારનું રીહોણું છે પાછું.
હવે
આ
એની જીવ રહી ગયો છે.
ત્રણ શેખો મારા ને તાણી ચોથા શેલે ચાલુ થા પાછું.
હા હા તમે ચૂપ કેમ બોલો છો?
આ તો થઈ જાય તો પાછું થઈ જાય.
બરોબર, પણ રોડ તો જોડ ના કાંઈ છે ઉપર. હા સરપંચ, આ ભૂલ છે આવું ના ખાયું.
જે સાહેબ બરોબર બેસ ને તું.
હા ના ના
મગનલાલ હું કઉ છું ચા પાણી તો કરાવવું પડશે કે જોવો કે ઓવે
હા કરા દો કરા દો. ખોટનો સામે લાવ ગોળનો
તારે જે મેળો હેડા છે. બાકી ટ્રેક્ટર આપણું જોઈએ ખાલી.
જબરજસ્ત હેડ.
અલ્યા હા ખા તો પલ્લો વાળા રૂપિયા લાયક રૂપિયા.
હા ઉભ રાખો ઉભ રાખો, હું લઈ આવું તાર.
વરસાદ આવી જાય પડી રહ્યો
જા
જો પાછો છેડી રે આવી જજે. વાતો પાછું હેલિકોપ્ટર જેવું મારે 10 મિનિટમાં તો વીઘો શા આ એનું છે
શેતર તો જોયું છે ને. બસ તાર.
મગન અમારું પર બેહવાનું છે.
ઓ બે છે.
સારું.
હો આ ધારો આવે તો બહાર નાખજે.
ઓ સરપંચ, અરે બેસતી તું એ ભૂંડી જેવો પાછો ફૂલ્યા.
ઉભા રહો, અમાર ઉપર બેસી જાઉં. ચાલો.
અડે સા કચલતી
અડે છે, અડે છે.
જોવો પાછો.
રાગા હેડવા દો, રાગા હેલિકોપ્ટર ના જેવું હેડવા દો છો.
અલ્યા મારા નહીં ડીઝલ મારવા આવ્યો, આ તો ફટલે તો છેડી નાખવું પડે.
આટલી આટલી હેડે છે.
એ તો બરોબર અડે છે એટલી.
ચાલો.
આવડે છે ટ્રેક્ટર.
લાફો મેલો તો હમણાં હાલ ભૂ ઉતરી જઈએ.
અરે પણ ગલીને બેસ કે યાર, નહીં કીધું કે કોને લાફો મેળવા કોઈ
કઉ છું તો ખરા, રાગા હેડવા દે, રાગા.
આવું લાફો મેળવા વધારાની મગજ ના કરતો. કોકના ખેતરમાં છેડવા છું ડંફા શું કરવા કરી રહ્યો વધારાની?
અમાર ઉપર બિહારી જો આજ ભૂઈ નાખી દેવાના કોઈ.
હોય પણ જલ બેસ બે હુआ તો નકર કોઈ નહીં.
રાગા હેડવા દેજો.
અરે મરી ગયો તો મારા ખાહરા બરોબર આવી જાય પાછા કોકના ખેતરમાં ડંફાશ કરવા. આ કાન વાળું તારો ફોન ભાઈ નાખ. અલ્યા તારો વજન પડે છે યાર, ઉતરી જા કે ના હોય તો
વેચી વાર ના હોય તો વધારે પડતો હોય તો.
વેચી મારજે. કાઠું ચાલી બે જતા. ઓય
આસકા ચમ બનાવી?
છોકરા આસકા મરાય લે,
આ બધા છે.
છોકરા આસકા મરાય.
ના હોય તો દુકાન ચલાવી. તું યાર હરખું ચલાવે, નકર મારતો નહીં બેવું અમાર ઉપર. બે વખત ભૂઈ નાખ્યો,
આવડો હતો ને આવડો તારનો ટ્રેક્ટર ચલાવશું ને તો બી એમ કોઈ શીખ આવડતું નહીં,
બે વખત ભૂઈ પડ્યો એટલે કઉ છું.
બેસતા આવડતું નહીં. બેસ બે હુआ તો નકર કોઈ નહીં. આ કાળિયાનો તું જો આટો કાઢી નાખું નહીં ધોત્યું પડાતું નકર તોળાય તો ઘણી વાર સોલાય. ભલ બે છે પાછો.
જવા દે.
એ દોડો વનો ભાઈ નાખો છે તું. હા ખા.
ઓ સરપંચ,
ઓ સરપંચ,
સરપંચ,
અલ્યા વને તું ચોહી લાયો છી.
અરે તમે શું કરો છો?
અલ્યા હું જખ મરાવા વને લાયો છે, છોકરા ફટી દા.
ઉભો રાખજો. હા કાળો કાળો સરપંચ જો, કાળો જો, હા પટી ગયો.
હા,
ઓવા
હું ઘેર જાઉં છું, નહીં છેડવું મારે.
આ તમે મહી રાખીને હમણાં મારું નામ આવા તો.
આયરો રો ને આયરો કાળિયો કાયમિક થી ઢૂંઢ કરો છો, ઢૂંઢ કરો છો, ના તો પોણી બોણી સોટો ના કશું થયું નહીં.
હા હા કરજો, ફેવડી જોવું.
ફેવરી તો જો તું.
આ બે બંધ થઈ ગયો છે તો
ઓહો, આ તો સાપ થઈ ગયો છે,
કલર તો બદલાઈ ગયો છે આખો.
સાપ થઈ ગયો, સાપ થઈ ગયો આયરો.
આ પેટના બેટ ફૂટી ગયો. એટલે સરપંચ પહાડ તો લમડો કરો તો કે થોડો.
અલ્યા પાછળ તો મારે શું કરવા જોવું પડે, મારે તો આગળ વાર રાખવી પાછળ વાર રાખવી.
આ તના આખા ખેતરમાં ધધરેલો છે.
તો પોણી લાઈન મગર ને શોટ આતો નહીં ઊભો થઈ જાય તો.
આ ખાતા લેતા આવો.
ઓ કાળુ,
જીવતો છે આ તો.
આ એનો બધાને મારીને મરે એવો છે. ઊભો થઈ તું. અલ્યા તને કલટી કદી બેહતા બેહતા આવડા તારા વાદે મને હમણાં મહી નાખો, તારા વાદે મને મહી નાખો તમણા.
ઓ કઈ નો છે મને મેલે છે મગન.
બે બે કાઢ. એ સરપંચ વખતે મારસો ને ચોકન હાથ ઉપાડો છે હમણાં.
હલો ઓક મારો.
તાણ આખા ખેતરમાં ધધેરો મરી ગયો તો થોત.
અરે ધક્ક મારે મરી ગયો તો ખાડા બરોબર મરી ગયો હોત તો.
લે કાઢો તાપી આપડે.
ચા નેકરી જો નહીં પીવો ચા.
લાઈન ચા પોણો લાવતા નહીં એકલો થા. હેડ મારા પાસે હજી તો 4 કલાક તારા જેવો ઉભો છે.
આ ડોશી જાડા રેડા જેવી બનાવી છે એટલે જ છાડી દેખો.
ભાઈ રવા દે, કોને ઉતાવળ કરીને મારાથી તો 4 કલાક છે. એ હેડ કરજે તો.
અને પણ મો કહું છું આ શેરલામ તો કઈ શેરવાના હતું. પેલા આમ કીધું તું પેલા આમ.
હવારોનો દાડો ખરાબ થયો છે મગન.
ઓય લે ખર્ચો બરચો પઈ ગયો હોય તો કોણ ખર્ચો આલો?
હા તે હું કીધું તું કે આજે મારા ખેતરમાં બેહવા કલટીએ
કઈ તો જો તો કલટીએ બેજે
તારા હવા જતો બેહવાનો.
કાયમિક થી આયરો યા કુટ્યો છે ટ્રેક્ટર
ના વળતો હોય તો નહીં ચલાવવાનું ટ્રેક્ટર. આ મહિના છે.
તું પણ કર નક મારી જો તમને.
આ લુકરો કોણ તૈયાર છે?
એ તારી ડોશી તો યાર છે.
ડોશી તો ઘેર ગરદા મેલ છે.
નહીં લાયો, હું કરવા લાયો છું?
તું હમણાં રોડાવત.
હારતી હે અરે આના પૈસા મો નહીં આલો.
તું હેડ ને, તું હેડ આમાં પાછો.
સરપંચ, અનેક રૂપિયા નહીં મળે.
કેમ નહીં મળે લે?
તન પેલું જે છે રણસાઈ છેડો.
અલે આવું મોચમ બાકી છે, ડબલ ગણી લ્યો હેડ ને, વધારે નહીં ગણું, અડધો ગણી લ્યો. બે બે હાંકી તું તું બે હાંક કર ને.
હા, તો એક રૂપિયા ના આલું. ના, મારે નહીં બેવું હોય કણ. ના દો. પલટી પડી મેલો પલટી. ભેજ તો કમ્પ્લીટ થાય ભેજ.
એ
પેલા છે સરપંચ.
ઉભરા ઉભરા વંકર
શું છે લે?
એ
કઈ પૂછી ટ્રેક્ટર ના આવી ગયા લઈ
એ ટ્રેક્ટર મારું છે કે તારું છે લે?
બેનો ભાગ છે તમ
એ ભાગ વાળી હાનો તારો ભાગ છે લે?
રૂપિયા લાખ રૂપિયા લે મુઈ તાન વાત કરો તે મને પૂછે કે ટ્રેક્ટર આમાં નહીં કોઈ ખેતરમાં કહી દીધું
હેડ હેડ હેડ, એ તો કઈના પેલા બારમું મરાઈ દીધા છે.
એ ભગત, હા કાકા ભાઈ, થોડું બાકી રહ્યો છે શેરવાનો.
તે હોરી બાકી એક પણ મને પૂછીને આયા તા, ફોન કર્યો તો મને
અલ્યા મારું ટ્રેક્ટર છે, એમાં તને હાનો પૂખવાનું હોય?
ટાયર કાઢી લઈ ગયો ઘેર કહી દીધું.
હેડ હેડ હેડ, તારાથી જે થાય કરી દેજે.
વાત કરો તે
મગન દેખજે, તું બે હા કર ને.
નહીં મેર આવો.
એ અલ્યા નહીં ચમ મેળાવે એટલે?
આગળ જોઉં છું આગળ આ દે, તાકાત આ દે આ દે આ દે.
એ હેડ, જોવો તો આયા આગળ જોવો તો ઉલાડી મેલું છું કે તું બે હા કર ને.
હા, જા દે, જા દે તમે તાર. રે ચાલો ઉપર ચડાવી દે, ઉપર બે બેવાના.
એ મગન,
બે બીવાના બધે સોતરો કાઢ નાખવા બેવાનો.
એ મગન બોલતો ને કોઠો મેં વાગે કહી દીધું.
અલ્યા તારું તો અમો ટ્રેક્ટર સૌ આગા આગા ને કે વધારાનું પછી હમણાં લાપોડતા પડતા.
ક્યાં ભાગ છે? નોમ બતાવ નોમ લિસ્ટનો.
ઓહો હમો નામ લે. હેડ હેડ હેડવાન કર, હેડવાન કરવાથી.
તાર પછી કે ભાગ નહીં એટલે હવા કાઢીને ઘેર લઈ ગયો બધું. હું તો
ભગત હું કહું છું ખબર છે, તું આગો જા, મારે છેડવાનું મોડું થાય છે, ખોટું પછી મગજ ખરાબ કરે.
શું છે
હવારોનું મગજ મારું ખરાબ થઈ ગયું છે.
તે મારા ખરાબ થઈ ગયું છે. હે સગા ના કાઢ લે લે, હું આ કાઢી દઉં છું.
એ કાઢવા વાળો તો હજી તો કોઈ આવ્યો નહીં.
તાર
આગો જા ને ઉલાડી મેલ્યો હમણાં.
એ સગા ખુદા સગા ખુદા ખુદા તું આ ખુદા તું આ ખુદા તું આ તાકાત આ દે તાર
દાદાગીરી એના કરી ભગત, તારો ભાગ નહીં અંદર.
અલ્યા આગો જા હજી તો કહું, આગો જા.
ફોર્મ મારી દો તો આ ખુદા લે
હું મરી જતો તે તારા દો સુધી નીકળી જાય હમણાં હાલ હમણાં.
આ બાજુ આ બાજુ ચાલ ના થાય.
અરે હું કરો છો ને સરપંચ?
આ ખરા ટાળે પાછો છેલ વાગતો નહીં.
બે બેવાનું ઉઠાડી મેલો.
અલ્યા કશું આખો જા લે, આખો જા કશું.
આગળ જાઓ, આગળ જાઓ. કાકા કાકા
તારે પછી મોત ના વાળવું હોય તો લે તાર પછી આખો જા કશું.
એ સેકન્ડ બી વાંધો નહીં તો આગળ
જા દે, ઉપર ચડાવી દે, ઉપર. બે બેવાનું ઉઠાડી દે સરપંચ.
કહેતો તો લે કહું આખો જા, આખો જા, નકર પછી કૂતરાનું મોતે મરી ગયો હવે.
આ ખુદ સેકન્ડ લે. આ આ આ ધકડો પડ્યો સેકન્ડ આટલો ઉપર વાહ સેકન્ડ.
અરે મળી જાવ ને મળી ખાલી ખોટા. સરપંચ જા દે, જા દે, જા દે ઉપર.
એ તારો ડોહો પેલો બઢિયા ખેંચીને મરી ગયો ને તો આ ટ્રેક્ટર નો
આખી દે, આખી દે તું.
એ
કાઢ લે, કાઢ લે, કાઢ લે.
એટલે સરપંચ તમે ઉતરો કે ઉતરો? સરપંચ બાબે આવા નાખો, બાબે આવવા ઘેર નાખ્યો હશે.
એટલે હું ધાર્યું, એટલે તું ધાર્યું કે અલ્યા ધક્કુ નહીં, હું ધાર્યું તું એવું.
ધક્કો તમે લો તમે. ધક્કો તમે લો તમે. આઈ જો માં.
એટલે હું ધાર્યું તું એમ કે
આઈ જો. ખબર પર.
એટલે પૈસા મારા કે તારા આમાં?
મારા તમ.
આના પૈસા તારા કે નહીં આલ દીધા?
રૂપિયા લાખ રૂપિયા લે છે. કરે રે.
આ મોટો છોકરો પરણાવ્યો, કોને ખર્ચો કર્યો છે લ્યા?
એ તો એક જ કરે છે ખાલી, પૈસા તો લેતા.
તે કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે ખબર છે?
આ તો 50,000 ખબર છે.
તું એડવાન્સ કર, દોઢા ના કરે નકા ફોઠે ને ફોઠે તારો અડધા લગાઈ નાખ્યો હવે પછી.
દોઢ ને બોલતો, હાથ બોલું છું.
એટલે એ વાતો જ કરવાની, વાતો જ.
લઈને જતા રહીએ ઘેર.
હું તમાર
વાતો પૈસા લેતા હું આમ આલું છું. એટલે આલો કે બાબે આલો,
મગન ગમે કેવો મારો ભાઈ છે,
હાથ ઉપર તો જ નહીં.
આયરો હાથ રહ્યો ને નહીં ઉપર તો તાર તો સારું છે, ને પછી જો ઉપડી તો જો ને પછી ભાઈ પણ નહીં રાખતો પાછો.
હા જોઈ લે, ઉપાડજો.
એ હેડવાન કરજે, તું હેડવાન કર ને,
બોલાર તો ના બોલે એમ તો તમે બીવાય છે.
તું કલ્ટીમ બેહવાન કરે.